તો મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા પર સકંજો કસાયો છે. પુરાવા એકઠા કરવા માટે ફરી એકવાર અરવલ્લીમાં સીઆઈડી ક્રાઇમે તપાસ હાથ ધરી. ભિલોડામાં લીલસાગર કોમ્પ્લેક્સમાં બીઝેડ ઇન્ટરનેશનલ બ્રોકિંગની ઓફિસમાં તપાસ કરવામાં આવી. જો કે ઓફિસ લોક હોવાથી તેને કાપી અને ઓફિસ ખોલવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમે સીસીટીવી કેમેરાનું ડીવીઆર, બાયોમેટ્રિક એટેન્ડન્સ મશીન સહિતની સામગ્રી જપ્ત કરી. ભિલોડામાં બીઝેડ ઇન્ટરનેશનલ બ્રોકિંગની ઓફિસમાં તપાસ કરાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દેવાંગ ફોનલાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી દેવાંગ, સીઆઈડી ક્રાઇમે ઓફિસનું તાળું તોડી અને હાલ અત્યારે તપાસ હાથ ધરી છે. કયા કયા સાધનો જપ્ત, શું વધારે વિગત?
બિલકુલ, વાત કરવામાં આવે છે પોન્જી સ્કીમ મામલે જે કરોડોનું કૌભાંડ કરનાર ભૂપેન્દ્ર ઝાલા હાલ સીઆઈડીના કબજે છે, ત્યારે તેના 7 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. હાલ રિમાન્ડ પર છે. ત્યારે જે સીઆઈડીની ટીમ હાલ અરવલ્લી જિલ્લામાં પહોંચી છે. ભિલોડા ખાતે જે લીલસાગર કોમ્પ્લેક્સમાં આવેલી બીઝેડની જે ફાઇનાન્શિયલ ઓફિસ છે ત્યાં અત્યારે તાળું તોડી અને સીઆઈડીની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને સીઆઈડીની ટીમ દ્વારા સીસીટીવી કેમેરાનું ડીવીઆર, બાયોમેટ્રિક એટેન્ડન્સ મશીન સહિતની જે વસ્તુઓ છે, જે પુરાવા છે તે લઈ અને ગાંધીનગર ખાતે રવાના થયા છે. ખાસ કરીને જે વસ્તુઓ મળી આવી છે તેને લઈને સીઆઈડી ક્રાઇમ દ્વારા ગાંધીનગર ખાતે તપાસ કરવામાં આવશે. તેની ડીવીઆરમાં કયું શું છે શું નહીં તેની પણ તપાસ કરવામાં આવશે. પણ હાલ સીઆઈડી ક્રાઇમની તપાસ મળતા જે ભિલોડા ની અંદર જે એજન્ટો આવેલા છે તેની અંદર ફફડાટ જોવા મળી રહ્યો છે.
જી દેવાંગ, સમગ્ર માહિતી બદલ આભાર. તો આ તરફ આવતીકાલે મળનારી કેબિનેટમાં બીઝેડ પોન્ઝી સ્કીમ મુદ્દે ચર્ચા થશે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi, મુખ્યમંત્રી સહિત કેબિનેટ મંત્રીઓને કરાશે બ્રીફ. સીઆઈડી ક્રાઇમના અધિકારીઓએ કરેલી કામગીરી મુદ્દે બ્રીફ કરાશે. સીઆઈડી ક્રાઇમના અધિકારીઓ સાથે સંઘવીએ બેઠક બોલાવી. પોન્ઝી સ્કીમ ઉપરાંત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મુદ્દે કરાશે ચર્ચા. આવતીકાલે સવારે 9 વાગે મળશે રાજ્ય મંત્રીમંડળની બેઠક. સીઆઈડી ક્રાઇમના અધિકારીઓ સાથે હર્ષ સંઘવીએ બેઠક બોલાવી છે. અત્યાર સુધીની તપાસમાં કયા કયા ખુલાસા થયા છે તેને લઈ તમામ માહિતી મેળવવામાં આવશે. તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ મુદ્દે પણ આવતીકાલે મળનારી કેબિનેટની જે બેઠક છે તેમાં ચર્ચા કરવામાં આવશે. કાલે સવારે 9 વાગે રાજ્ય મંત્રીમંડળની બેઠક છે, જેમાં બીઝેડ પોન્ઝી સ્કીમ મુદ્દે ચર્ચા કરવામાં આવશે, બ્રીફ કરવામાં આવશે. બીઝેડ પોન્ઝી સ્કીમમાં કયા કયા અત્યાર સુધીમાં ખુલાસા થઈ ચૂક્યા છે તેને લઈ તપાસ કરવામાં આવશે. મહાઠગ ભૂપેન્દ્ર ઝાલા તેની પૂછપરછમાં કયા કયા ચોંકાવનારા ખુલાસા કરવામાં આવ્યા છે તેને લઈ પણ ચર્ચા કરવામાં આવશે.